નમસ્કાર દર્શક મિત્રો, હું કરીના શાહ, ગુજરાત મંતવ્યમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના તાલુકામાં ડભોઇ નજીક મેનપુરા ગામ ખાતે આવેલ પોલીપ્લાસ્ટ કંપનીમાં ગઈકાલે સવારે છ વાગ્યાની આસપાસ બોઇલર બ્લાસ્ટ થયું હતું, જેના કારણે કંપનીમાં મોટો ભડકો ઊભો થયો હતો, જેમાં કંપનીના પાંચથી છ વર્કરો નાની મોટી રીતે ઈજાગ્રસ્ત થયા હતા. તેથી ધારાસભ્ય સહિત સમગ્ર ઘટનાની તપાસ કરી હતી, ત્યારે જાણવા મળ્યું હતું કે પોલીપ્લાસ્ટ કંપની બે હજાર એકવીસથી ફાયર એનઓસીની વિના જ કાર્ય કરી રહી હતી અને કંપની પાસે જે ફાયર બોટલો હતી તે સંપૂર્ણપણે અવધિની તારીખ પૂર્ણ થઈ ગયેલી હતી. તેથી ધારાસભ્યએ અપીલ કરી છે કે આવી જેટલી પણ કંપનીઓ ચાલી રહી છે તેની તપાસ કરવામાં આવે અને જરૂર તણાય ત્યાં તેવી કંપની વિરુદ્ધ કડક પગલાં પણ ભરવામાં આવે. અને જ્યારે બોઇલર ફાટવાની વાત બહાર પડી ત્યારે કંપનીના એચઆર રાજાની ભટ્ટ અને તે અંગેની વાત દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા અને કંપનીના દરવાજા બંધ કરી દીધા હતા. આ કંપની પાસે ફાયર એનઓસી નથી જ, પરંતુ કંપની બે હજાર સોળથી ચાલુ છે, પણ કંપનીએ તે જગ્યાના સરપંચ કે મામલતદારની પરમિશન અને અન્ય વિધિ પૂરી કર્યા વિના હાલ સુધી કાર્યરત કરી રહી છે. પણ ત્યાંના સરપંચ અને મામલતદાર આની વિરુદ્ધ પગલાં લેવાના બદલે તેમના સ્વાર્થ માટે સંપૂર્ણપણે કંપનીઓ સાથે સહકાર આપી રહ્યા છે અને ત્યાં પોલીસની ફરજ બજાવતા શૈલેષ વસાવા પણ તેમની સાથે જોડાયેલા છે અને ગામના પૂર્વ સરપંચ તો કંપનીના વેન્ડર બનીને કંપનીમાં પોતાની વ્યક્તિગત કોન્ટ્રાક્ટ ચલાવે છે. તો આમ જોવા જોઈએ તો કંપની ગેરકાયદેસર રીતે ચાલી રહી હોય તેમ લાગે છે કે ન તો તેમની પાસે ફાયર એનઓસી છે કે ન તો તેમની પાસે કંપની ચલાવવા માટેની પરવાનગી છે. જેથી સરકારને અપીલ છે કે આના વિરુદ્ધ કંઈ યોગ્ય પગલાં પૂરા પાડે અને આ ખોટી વૃત્તિમાં જોડાયેલા લોકો વિરુદ્ધ પણ કંઈ એક્શન ઉઠાવે. રિપોર્ટર ભરત શાહ.
નહીં, આપ પૂછો ને, અંદર છે એચઆર ને બધા જ છે અંદર, અંદર જ છે.
એ તો પૂછી લઈશ, એ પૂછી લઈશ.
તમે જાઓ અંદર ને પૂછો, સવાલ કરો, ફાયર એનઓસી છે નહીં, તપાસ તો કરો.
ઓકે, વાંધો નહીં, પૂછી લઈએ. એ તો લેવું જ પડે એમને સાહેબ, લેવું પડે નિયમ પ્રમાણે આપવું.
હા, પણ ફાયર એનઓસી નથી, તમે તપાસ કરો ને. એવું કહું છું કે પહેલી તો પ્રાયોરિટી એ જ હોવી જોઈએ કે ભાઈ કંપની પાસે ફાયર એનઓસી નથી તો શું પગલાં લેશે?
એમને સર લેવડાવવું જ પડે, એ ડિપાર્ટમેન્ટનું કામ છે, જીપીસીબી ને એ ડિપાર્ટમેન્ટનું છે, ફાયર ડિપાર્ટમેન્ટનું.
આપનો શું હોદ્દો છે?
અમારું સર કામ અમારું ઇન્સેન્ટિવ આપવાનું છે, સબસિડી આપવાનું એના માટેનું છે.
હમ તો કંપનીના જે વર્કરોને આજે આ ઈજાઓ થઈ છે, ગંભીર ઈજાઓ થઈ છે, એના બાબતે કંપનીને તમે શું કહેવા માંગો છો?
સર આ આ મેટર પર મને પોતાને કંઈ ખબર નથી, સમજો. આ એમની ફાઇલ છે સબસિડી માટેની છે અને અમે ચાલુ છે કે બંધ એ અમારે જોવાનું હોય એટલે હું જોવા માટે આવ્યો છું.
જોઈ લો ને, અંદર છે, બેઠા છે.
બરાબર, હું આજે ફર્સ્ટ ટાઈમ માટે જોવા માટે આવ્યો છું કે શું પરિસ્થિતિ છે ત્યાં.
આપ તો ગવર્મેન્ટ કર્મચારી છો ને?
હા, ગવર્મેન્ટ કર્મચારી છે
હા, તો એટલે અમે પૂછીએ છીએ કે સરકારના નીતિ નિયમોને ગોળી પી ગઈ છે આ કંપની.
તો એ તો એક્શન લેવા જ જોઈએ એમના પર. એક્શન લેવા જોઈએ.
શું નામ આપ?
જગદીશભાઈ ગરાસિયા.
પુરા ગામ જે કાયાવરણ પાસે આવેલું છે ત્યાં પોલીપ્લાસ્ટ નામની કંપની છે, જેમાં સવારે બ્લાસ્ટ થતા સાત જેટલા લોકો ગંભીર ઇજાગ્રસ્ત, એમાં સૌથી ગંભીર માણસ છે એને સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે. આ કંપની પાસે ફાયર એનઓસી નથી એવું જાણવામાં આવ્યું, એટલે મેં કલેક્ટરને રજૂઆત કરી છે કે તાત્કાલિક આની તપાસ કરવામાં આવે અને જો ફાયર આટલી મોટી કંપની ફાયર એનઓસી ના લેતું હોય અને લોકો આવી રીતે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોય તો કંપની સામે કાયદેસરની તપાસ કરીને પગલાં લેવા જોઈએ. બીજે
તમામ કંપનીઓ ત્યાં આવેલી છે, ત્યાં મોટી સંખ્યામાં તમામની તપાસ થવી જોઈએ.
બધાની જ થશે. પોલીપ્લાસ્ટ જેવી મોટી કંપનીમાં થયું હોય તો આની આજુબાજુની જે કંઈ કંપનીઓ છે એની પર તપાસ કરવામાં આવે. સાથે સાથે જ આજે મહત્વની રજૂઆતમાં ભાયલી ખાતે અસાનધારા માટે થોડાક વખત પહેલા મોરચો પણ આવ્યો, એ બાબતની રજૂઆત કરી છે અને અસાનધારાનો અમલ કેવી રીતે થાય એના માટે કાર્યવાહી કરવાની સરકારમાં દરખાસ્ત મોકલવા માટે પણ રજૂઆત કરી છે. એમાં એક ક્લોઝ પાંચસો મીટર ડિસ્ટન્સનો છે, એ ક્લોઝનો અહીંયા આગળ ઉપયોગ નથી થયો એ બાબતનું ધ્યાન દોર્યું છે અને એ ક્લોઝનો તાત્કાલિક અમલ થાય કે જેથી જે જાનમાલની રક્ષાને માટે ભાયલીના લોકો દોડાદોડ કરે છે એમને એક રાહત મળે, એના માટે પણ રજૂઆત કરી.
શું છે?
તમે જોયું હશે, બોર્ડ લખેલું છે પોલીપ્લાસ્ટ.
નહીં નહીં, તમે બોલો.
પોલીપ્લાસ્ટ નામ છે.
પોલીપ્લાસ્ટ નામ, ત્યાંથી હાથ હટાવી લો.
હા, ઓકે.
હા, આ જે કંપનીનું નામ છે પોલીપ્લાસ્ટ, એની ફાયર એનઓસી ક્યાં છે?
હા, જો અત્યારે હું ટેકનિકલ પર્સન નથી. તમને મંડે ટ્યુઝડેની અંદર તમને જે અમે ઓફિસરની અંદર ઓફિસની અંદર અમે મોકલી દઈશું.
તમારી કંપનીમાં એચઆર અંદર જ છે તમારા, બરાબર?
હા, એ મને નથી ખબર.
બે ત્રણ કલાકથી કંપનીનો ગેટ ખોલવામાં નથી આવતો.
હા,
સાત લોકો ઈજાગ્રસ્ત છે સવારથી.
સાત લોકો નથી, ટોટલ ટોટલ ચાર લોકો છે.
કેટલા લોકો છે?
એમાંથી ત્રણને ડિસ્ચાર્જ આપી દીધો, બીજો એક જણ છે ને એ અત્યારે આપણે હાફ એન અવરની અંદર ડિસ્ચાર્જ મળી જશે. તો તમ એવું મને નથી કે હું ઓલા આવ્યો નવ વાગ્યા પછી આવ્યો છું, તો મને ખબર નથી એનું શું થયું હતું આગળ.
શું ઘટના બની હતી? હમ તો પછી તમને કેમ આગળ ધરી દેવામાં આવ્યા?
બરાબર. હા,
તમારી શું કંપનીમાં જવાબદારી છે?
મારી હું અત્યારે જે પ્રોડક્શનમાં છું.
હમ હા, પ્રોડક્શનમાં છો તો જે આ ગંભીર થયા, દુર્ઘટના બની ત્યારે તમે ક્યાં હતા?
પ્રોડક્શનમાં છું. હા હા હા, હું એ પ્લાન્ટમાં નથી, મારો બીજો પ્લાન્ટ છે. હું એકચ્યુઅલી એઝ એ હા, તો હું એઝ એ હ્યુમન તરીકે, હું અત્યારે એઝ એ હ્યુમન તરીકે અત્યારે આવ્યો છું.
તો તમે કેમ આવ્યા આગળ? જેને જેને જેની જવાબદારી છે એને મોકલો ને, જેની જવાબદારી છે એને મોકલો.
હા હા, તે આવશે બી.
ફાયર એનઓસી કેમ નથી પણ કંપની?
અત્યારે તમે તમે અત્યારે એક કામ કરજો, એના માટે મંડે ટ્યુઝડેના તમે આવજો. મંડે ટ્યુઝડેના તમને ફેક્ટ ફેક્ટરી ઓફિસર છે ને ત્યાં સુધી તમને મળી જશે.
મંડે ટ્યુઝડેમાં એવું ના હોય ભાઈ. અંદર એચઆર છે, આ રહ્યા જો, આ બેન છે ને એ એચઆર છે, તો એમને કહો કે અમને જવાબ આપે અને કંપનીનું એનઓસી બતાવે, ફાયર એનઓસી.
હા હા હમ હા, તમને હું તમને એ જ કહું છું, હું ટેકનિકલ પર્સન નથી. હું તમને ખાલી કહેવા પ્રમાણે મંડે ટ્યુઝડેના તમને મળી જશે.
પણ એ એચઆર એચઆર કેમ નથી આવતા કેમેરાની સામે? કેમ નથી આવતા? શું શું દાળમાં કાળું શું છે?
તમને મંડે ટ્યુઝડેના તમને મળી જશે, કશું નથી. બરાબર, ઠીક છે, ઓકે, ચાલો.
તો કેમ નથી બહાર આવતા? ત્રણ કલાકથી અમને મીડિયાને પણ અંદર જવામાં દેવામાં નથી આવતા.
હા, બોલો.
ભાઈ
જવાબ આપો ને સર.
મેં તમને મેસેજ આપી દીધો કે આ જે છે આ છે.
મેસેજ નહીં.